ચાલો ડેડિયાપાડા, ચાલો ડેડિયાપાડા. મિત્રો, ગઈકાલે 9 ઓગસ્ટે મિત્રો ડેડિયાપાડામાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, ચૈતર વસાવા જેઓ ડેડિયાપાડાના ધારાસભ્ય છે અને મિત્રો ગઈકાલે આદિવાસી સમાજનો સૌથી મોટામાં મોટો તહેવાર ડેડિયાપાડામાં મિત્રો આયોજન કરવામાં આવ્યું છે અને અત્યારે તેના પોસ્ટરો અને મિત્રો વીડિયો વાયરલ થઈ રહ્યા છે અને કહી રહ્યા છે કે ચાલો ડેડિયાપાડા, ચાલો ડેડિયાપાડા. મિત્રો, આદિવાસી સમાજનો સૌથી મોટો તહેવાર મિત્રો ગઈકાલે 9 ઓગસ્ટના રોજ છે, ત્યારે મિત્રો 500 ઢોલથી લઈ મિત્રો નગારા ડીજે સાથે મિત્રો આદિવાસી સમાજનો આ સૌથી મોટો તહેવાર ઉજવણી કરવાની છે. એ માટે મિત્રો કહી રહ્યા છે કે ચાલો ડેડિયાપાડા. મિત્રો, આદિવાસી સમાજના સૌથી યુવા નેતા એવા ચૈતર વસાવા અત્યારે જેલની અંદર છે, તેમને જામીન મળ્યા નથી. જો મિત્રો ગઈકાલે પોલીસ તેમને એક દિવસ માટે જામીન આપશે અને તેમના જે આ સૌથી મોટા તહેવાર આદિવાસી સમાજનો છે તેમાં આવવાની પરવાનગી આપશે કે નહીં આપે? મિત્રો, નહીં આપે તો જે આદિવાસી સમાજ છે તે ગુસ્સે થશે અને ચૈતર વસાવા માટે તે ગમે તે કરી શકે છે, કેમ કે આટલું મોટું આયોજન હોય અને તેમના યુવા નેતા અને ધારાસભ્ય ડેડિયાપાડાના એ જ હાજર ના હોય તો કેવું લાગે? મિત્રો, તમને શું લાગે, ચૈતર વસાવા ગઈકાલે છૂટી શકે? મિત્રો, તો અમને તો લાગે કે ચૈતર વસાવા એક દિવસ માટે જામીન મળી પણ શકે. તો મારા ભાઈ બસ આટલું. વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે એક નવા વીડિયો સાથે.